પ્રાણ અમુક જ જગ્યાએ હોય તમે જજો આખી ગઝલ ગાવ ને તો એક શબ્દ ઉપર પ્રાણ પીડ્યા હોય મહેશભાઈ મહેશભાઈ તો લેખક છે કવિતાઓ લખે છે એના દીકરા પણ લખે છે એક કવિતા એક કડી ઉપર આખી કવિતા પડી પ્રાણ પીડ્યા હોય એક શબ્દ ઉપર આખા પ્રાણ પીડ્યા હોય હે અને આપણા શરીરમાંય તમે જુઓ અમુક જ જગ્યાએ પ્રાણ છે આડાવરા કોઈ ગડદા પાટુ કરે ઘડીકમાં મરીએ નહીં હા મૂંઢ માર લાગે એમ તો હોજી જાય પણ ગોટો ન વરીએ ગોટો કઈ વરીએ હૃદય ની નાખે એટલે ગોટો વરી જાય કારણ કે ત્યાં પ્રાણ છે એમ પ્રાણવાન કડી અમારા હરિદાન મુની ની સાંભળો છે હે મુગતીની જુગતી મારા ગુરુએ બતાવી મુગતીની જુગતી મારા ગુરુએ સદગુરુએ બતાવી સાહેબ મારા સદગુરુએ કીધું કે આમ સીધેથી તો જાય એટલે રાજુલા આવશે આમ જાય એટલે ઉના આવશે આમ જાય તો ચલાડા આવશે જાવું આપણે જોઈ આપણે વાંધો હું ગુરુ આરે પડે બધું ગુરુ કરી દઈએ ચાલાળે ગુરુજી આવે ને ઉનાય ગુરુજી આવે અમને બધું ગુરુ દી એ નો આલે કોઈ દી નો આલે હે મુક્તિની જુગતી મારા ગુરુ એ બતાવી રે આમ તમે સીધા જ આવે રાજુ રાજુલા આવશે આમ જ આવે એટલે ઉના જાય આ ઉના આવશે જાવું આપણે જોઈએ સાબી એક

આપણે આમાંથી કાઢો મને આમાંથી તું જ આકડિયા છોડ તો બારો નીકળે બાકી કોઈ કાઢે નહીં તને આમાંથી તારે જ નીકળવું પડે તો મુક્તિ ની જુક્તિ મારા સદગુરુ સદગુરુ એવા હોય ગુરુ ની વાત છે સાહેબ હા એક પર્ણ કુટુંબમાં ગુરુ આ હસવાની વાત છે મહાત્મા માફ કરે પણ વાત ગુરુ ચેલો બે રે એટલે ગુરુ એ ચેલા કીધું કે બારોબાઈ વરસાદ કેવો છે જે જોયા આવતા તો કે આ બારોબારથી મીંદરી આવી ગુરુજી માથે હાથ ફેરવી ને ભીની હશે દેશી ને કોરી હશે તો નહીં હોય એમાં મારે બહાર હું જાઉં આ ગુરુની આજ્ઞાનું આજ્ઞા નું હું તો હું તો પાલન કરે છે આ બારોબારથી મીંદરી આવી માથે હાથ ફેરવી લ્યો

માતાજી કે આવજો તેમાં આઈ ને જવાનું થયું ને હરદ્વાર ઋષિ કે તો આને કીધું કોઈ કોઈને કે ભાઈ ગયો ને આવવું તો આવે એટલે એ લાકડી હાથમાં લઈને ગામડાના બાપાને થયા ત્યાર અને હળદ્વાર ઋષિ કેસની ટાઈટ ભાઈ જોઈ અને એમ થયું કે આ ધંધો કરાય નહીં તો માતાજી કીધું નાવું નથી તો નાવું ને માં નાવું છું નાવું છું હું આગળ આવું નાવું તો નાઈ લ્યો તો લાકડી હાથમાં હતી ને ગીર ની મોટી લાંબી એ ગંગાજી મેં બોલીને કે માં નાવું તો એટલી વાર લાગે પણ નથી નાવું બોલો નાવ તો એટલી વાર લાગે પણ નથી નાવું લ્યો હા એક કુટુંબ ને શ્રાદ્ધ કરાવવા ગયું હતું હરદ્વાર ઋષિકેશ એટલે ગોર બાપાને ગોતી કીધું કે મારે શ્રાદ્ધ કરાવવું છે એટલે ગોર બાપાને ગોર બાપાને કીધું કે તમે કયો એમ કરીએ તો હાથ પ્રકારના ધાન લાવો તો કે એક પ્રકારનું ધાન નહોતું તે બાપુજી ગુજરી ગયા એ લખી જ્યાં લખું એ કે એકેય પ્રકારનું ધાન નહોતું તે બાપુજી ગુજરી ગયા એમ તો કે તો કોઈ પણ એ તો કોઈ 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 પણ એક જણો ટકો કરાવ તો અમારા બાપુજી અડધા ગામના ટકા કર્યા હવે એક અમે નો કરીએ તો ન હાલે બોલો ગોરને વિચારમાં મૂકી દીધા સાહેબ કે આ કરવું હું હવે આનું અને પછી તો ત્યાંથી આવતા રહ્યા પાછા પાછા આવીને બે ભાઈઓ નાના મોટો બે ભાઈઓ વાતું કરે કે ગોર બાપા ઓ હો હો કોઈ રાખ્યું કોઈ રાખ્યું આપણું આપણી સૌરાષ્ટ્રી ભાષામાં આ હા હા કોઈ રાખ્યું બહુ રાખ્યું મોટાભાઈ ગોર બાપાએ રાખ્યું બહુ આપણું તો કે આપણે ગોરનું બહુ રાખ્યું કે આપણે હું રાખ્યું તો કે બે ત્રાંબાની લોટી રાખી ધોતિયાના મેં જોટા રાખ્યા એનું હયું હિમાલ ક્યાંથી બને સાહેબ હિમાલય જાવું મારું હયું હિમાલો બનાવું હરિના ભજનને માટે જાવું અને આ હાની અને પછી મારે એક કરી કેવી છે પછી મારે વાર્તા સાંભળવા વિશે તમને સાહેબ મારી માતાઓ બહેનો દીકરીઓ બેઠી છે સાધુ સંતો બિરાજમાન છે અમારા અમરીશ ડેરનો આ પ્રસંગ હોય હોય હનુમાનજી દાદાના ચરણમાં થાળ ધરવાનો હોય એટલે મારે એક વાર્તા પણ કરવી છે ટૂંકમી આપણે બહુ લાંબીની ભેદા કલાકારોનો આપણે લાભ લેવો છે હા નકર ઘણા મારી જેમ બોલતા જાય ને લાંબુ કરતા જાય થોડું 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 કરીને લાંબુ કરતા જાય એવું નહીં કરવું ના ના અને હવે છેલ્લી કડી એની પહેલાં એક કડી લોકગીતો મારી માતાઓ બેનો દીકરી બેઠી લે કહું લોકગીતો છે ને એ મેઘાણીએ સંપાદન જગજબ ગીર્યા છે સાહેબ વાર વચ્ચે એક આ પરિણામ આવ્યો છું એટલે મને એક નાની એવી વાત ધકા મારે છે કે જબે તેને મેઘાણીએ મેં માયાભાઈ જ્યારે દરિયાના ગીત લખવાની ઈચ્છા થઈ ત્યારે કોઈ કીધું કે દરિયાના ગીત લખવા કોઈ વાપ્યું છે તો કથ પર જાવ હમણાં જ બાપુ ત્યાં કથા કરી કથ પર જાવ ત્યાં ખારવાના ડોશી દરિયાના ગીત ગાય છે અને મેઘાણીભાઈ કથ પર ગયા અને કથ પર જઈને કીધું કે મારે દરિયાના ગીત લખવા છે કોઈ ગાતું તો કે મારે એક ગાય છે પણ એ તો મજૂરી કરવા ગયા તો કે ક્યાં મજૂરી કરતા મેઘાણી મેઘાની ભાઈ ને કોઈ એમ કે આ ગામમાં એક ભાઈ વાર્તા કરે તો ખાલો આપણે એને ઘીરે જાય તો કે એ અભિમાની બહુ છે તો અભિમાની કેવા છે એ તો જોવા દો એ સાહિત્યનો એક ભાગ છે એ ખોટું ક્યાં છે કેવા અભિમાની છે જોવા દો ને તો એલો માણસ એમ કે કઈ તો અભિમાની છે તમારો અપમાન કરી નાખે તો મેઘાની હું કેતા ખબર કે કેવું અપમાન કરે છે કેવું સહન કરી શકું એ તો જોવા દો સાહેબ એ સાહિત્ય એક ભાગ છે સાહેબ આવો મેઘાની સાહિત્યનો નો ખેપીયો હતો સાહેબ હે લીકતી નું આવું છું પુસ્તક બહુ વાંચવા જેવું છે જબરજસ્ત હે કે મારા આ ડોસી જ્યાં કામ કરતી હોય મને લઈ જા હોય એટલે માણસ લઈને ગયો એક એક શેઠની હવેલી બંધાતી હતી

બહુ રુજુ હૃદય હતું સાહેબ એનું બહુ રુજુ હૃદય હતું મેઘાણી હું લખું અમારે ત્યાં કે દરિયો ખેડવા જાય ને મારા દીકરા કુટુંબ કુટુંબના બધા પછી અમારે બાયુ ગીત ગાતી ગાતી વિદાય કરવા જાય કે ઘામ ય વા જો હેલા રે ઘામટ ના બી હેલાવ ઘા મટ ના ઈ વા જો ના બાઈ હેલા તારી હિંમત રાખીને छटा छोड़ जे जुआ कीमत राखी न छटा छोड़ जे जुआ વાઈ બાવળો જુવાન બાવળો વાજ બાવળો તારી હિંમત રાખી પાણી ઉલેસ જે જુવાનિયા હિંમત રાખી પાણી ઉલેસ જે જુવાનિયા ધામટ નાઈ વાગી દોહેદાર ખાટટ ના વાઈ હે દો આવી હી મન રાખી ને છટા છોડજે જુવા લિયા છોડજે જુવા લિયા હે ગાયું કીધું બીજું ગાયું ત્રીજું ગાયું તો દોસી માની આંખમાંથી છોધારા આંસુ મળ્યા પડવા એટલે મેગાની ભાઈ એટલું કુજે કેમ મારવા મીના કે આજ વર્ષોથી મેં ગીત ગાયા નથી ના તમે દરિયાના ગીત ગવરા ને મારો દીકરો મને યાદ આવ્યો એટલે મારી આંખમાં આ આવ્યા હવે હું નહીં આ હું ડાલ્યા હું લ્યો હું ત્રીજું ગીત ગાઉં તમે લખવા માંડો તો કે હવે માં મારે લખવાય નથી અને સાંભળવાય નથી તો કે એક એક કરી ગાવા દો ભાઈ હું નહીં રહું હવે મારી આંખમાં નહીં આવું લેવું અને પછી એક કરી ગાઈ એ જી દીકરા તન નહીં રે જાવા દાવ દરિયા નિખે એ ગલેણા એ નામ આપણે રે હું દલી રે દલી ને ભરીશ તારું પે એ માલુડા થવા તને નહીં દિયું રે હું તને નહીં જવા દઉં બેટા હું તરણા દરિયા તારું પેટ ભરીશ પણ હું તને દરિયામાં નહીં જવા દઉં મેઘાણી ભાઈ કઠણથી બોલે છે માં કેમ દરિયામાં ડૂબી ગયો એ તો કહો હમણાં એક બે મિનિટ રહી ગયું વાંધો નહીં આ વાત છે પછી મારી સુરતા તૂટી નહીં એટલે અને કેમ દરિયામાં બુડી મરી ગયો એ તો મને કહ્યો કે મોવાના પરદેશનું મોવાના શેઠનું પરદેશથી વાન લઈને આવતો તો દરિયામાં તોફાનથી ઓવડો વાવડો વાવણો વાવા

બેનો રાહડા લે દરેક પ્રદેશમાં રાહડા લે ચોરવાડમાં છે અહીંયા છે તે એમાં દુખી બાઈ હોય ને કોઈ અમારે એક બેન ગીત ગાતા હતા કે સાહેલી સોણ સાહેલી મારી નણદન મેન લા બોલે હૈડા તાજે જે સુણ સાહેલી मां दाजे सेली सहली सहलीी मारी राणी तूं सुन सहलीी सुन सहलीी सुन सहलीी મારી દેરાણી મને ના દે મારી નંદન મને મેણા મેણા મારી નાખે સાહેબ માણાને કડવા વેણ મારી નાખે હો આ હું માયાભાઈ ને અમે બધા તા એક આ અમે રાજુલા બેઠા તા અમે ચા પીવા ત્યારે હું એમ કેતો કો આ સાંભળવા જેવી યુવાન મિત્રો ડીલો બધાને કે દીકરી બાપને ને જન્મે મહેશભાઈ જન્મે મોટી થાય ધીરે ધીરે રાહડાલી ગીત ગાય

માન સરોવરની હસલી એ હાલી મોતી ચણવા રે એ એકલી રે હું તો માન સરોવરની હંસલી સમણા નો બચકો બાંધી હાલી હું એકલી સમળા બચકો બાંધી હાલી હું સરોવર ની હસલી એ હું તો માંડ સરની હસલી અને છેલ્લી કડી અને છેલ્લો પ્રસંગ કહી દો આપણે હરિને મારગડે ઝાલ એમ હરિ છે કે હરીને માર્ગડે મારક સાહેબ હરીનો માર્ગ સમર્પણ નો ધર્મનો માર્ગ સમર્પણનો માર્ગ ત્યાગનો માર્ગ નો માર્ગ અમારા ભગત બાબુ લખ્યું છે કે બાળને મોઢે તું મુઠી સણ નાખતો જાજે રે તને કઈક મળ્યું હોય તો આપતો જાજે ઈ કરે છે અમરીશ ડેરી કરે છે સાહેબ આ વિસ્તારમાં જેને જોઈએ જેની ભા નથી એની એ વેદના સમજી શકે છે માણસ અને એને ખબર ન પડે એને પહોંચાડી દે સાહેબ એ તને મળ્યું હોય તો કઈક આપતો જાજે સાહેબ હે